માલદીવ્સ અને ભારત વચ્ચે ચાલી રહેલા માગ મડાગાંઠની અસર ત્યાંના પ્રવાસન પર પડી રહી હતી. જાન્યુઆરીથી એપ્રિલ સુધીમાં માલદીવ્સમાં આવનારા ભારતીય પ્રવાસીઓની સંખ્યામાં ચાલીસ ટકાનો ઘટાડો થયો છે. માલદીવ્સના પર્યટન મંત્રાલયે જણાવ્યું કે જાન્યુઆરીથી એપ્રિલ સુધીમાં ભારતમાંથી તેતાલીસ હજાર નવસો ને એકાણું પ્રવાસીઓ આવ્યા હતા. બે હજાર ત્રેવીસમાં આ દરમિયાન આ સંખ્યા તોતેર હજાર સાતસો ને પંચ્યાસી થઈ હતી. જેથી સોમવારે માલદીવ્સના પર્યટન મંત્રી ઇબ્રાહિમ ફૈઝલે ભારતીયોને તેમના દેશની મુલાકાત લેવાની અપીલ કરી. મહત્વનું છે કે અગાઉ માલદીવ્સે ભારતીય પ્રવાસીઓને આકર્ષવા માટે ભારતના ઘણા શહેરોમાં રોડ શોનું આયોજન કરશે. જો કે કયા શહેરમાં અને ક્યારે રોડ શો યોજાશે તેની માહિતી આપવામાં આવી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.